ઝાડેશ્વર BAPS સ્વામિનારાયણ મંદિર ખાતે તારીખ પંદર જૂનથી પાંચ જુલાઈ સુધી સંપ્રદાયના છઠ્ઠા આધ્યાત્મિક અનુગામી મહારાજના વારસદાર પૂજ્ય મહંત સ્વામી મહારાજનું આગમન થતા મંદિર પરિષદમાં વિવિધ કાર્યક્રમ ચાલી રહ્યા છે. સ્વામિનારાયણ મંદિરના સભાગૃહમાં તમામ હરિભક્તોને પૂજ્ય મહંત સ્વામીએ સમીપ દર્શન આપ્યા હતા. પંદર જૂનથી ઝાડેશ્વર BAPS સ્વામિનારાયણ મંદિરે મહંત સ્વામીનું આગમન થતાં જ સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું છે. જ્યારે પંદર જૂનથી જ મંદિર પરિષદમાં વિવિધ કાર્યક્રમનો ધમધમાટ ચાલી રહ્યો છે. રોજ પ્રાપ્ત પૂજા, આરતી, પૂજન સહિતના વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ત્યારે તારીખ ઓગણત્રીસના રોજ પણ અન્નકૂટ સહયોગી અભિવાદન મહાસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અન્નકૂટ મહાસભામાં ઝાડેશ્વર BAPS સ્વામિનારાયણ મંદિરના કોઠારી સ્વામીએ ઝાડેશ્વર સ્વામિનારાયણ મંદિરે અન્નકૂટની સેવા કઈ રીતે શરૂ થઈ તે વિશે વિશેષ વાત કરી હતી. મંદિરના કોઠારી સ્વામીએ જણાવ્યું હતું કે વર્ષ બે હજાર બેમાં ઝાડેશ્વર BAPS સ્વામિનારાયણ મંદિરના કોઠારી સ્વામીને સંકલ્પ આવતા તેઓએ મંદિરે વિશેષ અન્નકૂટનું આયોજન કર્યું હતું, જેમાં માત્ર ત્રણ હજાર જેટલા જ હરિભક્તો આ અન્નકૂટ સેવામાં જોડાયા હતા. જ્યારે હાલ વર્તમાનમાં ઝાડેશ્વર BAPS સ્વામિનારાયણ મંદિરે બે હજાર ચોવીસમાં ઝાડેશ્વર મંદિર ખાતે ત્રીસ હજારથી પણ વધુ લોકો અન્નકૂટની સેવામાં જોડાયા છે. ત્યારે આજે આ અન્નકૂટની સેવામાં વિશેષ યોગદાન આપનાર તમામ હરિભક્તોને અન્નકૂટ અભિવાદન મહાસભામાં પૂજ્ય મહંત સ્વામી તેઓને આશીર્વાદ પાઠવ્યા હતા.